હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો. આજ આપણો વ્લોગ, નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ અમે બધા જાવી છીએ હાલે રોડ બાજુ. કઈ બાજુ જાવી કાંઈ નક્કી છે નહીં. આપણી હારે છે આપણા મિત્રો, બે મિત્રો બીજા આવ્યા છે, તો તમને બતાવું એમ. આપણે હાલ્યા જ આવી છીએ. હવે કઈ બાજુ જાવી કઈ નક્કી નથી. જો ખાલી લોકેશન જો, આગળ ને આગળ જોડાયેલા રહ્યો. તો ભાઈ, તારું નામ શું છે?
મારું નામ જીગો.
મહેશ.
મહેશ?
હા.
કયું ગામ?
ત્રાપલ.
ત્રાપેશ.
હા.
ઈ ક્યાં આવ્યું?
આ અહીંયા રહ્યું શેઠા.
ઈ ક્યાં શેઠા? કયો તાલુકો તમારો?
તો
આ અમારો તળાવ જો.
અહીંયા સવારે બધા બે નંબર
આ જીગો ઈ હે જીગા વેચી નાખે બધાને વાડીઓના વીઘા. ઈ અમારા આ ભાઈ, મોટા ભાઈ જીગા. તમારું નામ તો બોલો. રમકુડી બોલો. લે, શરમાઈ ગયો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે ભાઈ.
હાલો, આપણે આગળ આગળ હાલ્યા જઈએ. ક્યાં જાવી એનું કઈ નક્કી નહીં.
એને કે સવારે બધા બે નંબર છે ઓલા કરવા, બે નંબર લેવા.
આ અહીંથી સીધું એક મંદિર બતાય. કોમેન્ટમાં કહેવાનું કયું મંદિર બતાય નહીં. જોયું હોય એને કહેવાનું. અભી તું ક્યાં કરેગા?
મેં અભી આમ અહીંયા અમારે માપવાનું છે કોણ કેટલા ફૂટ છે.
હા, હાલો, હાઈટ માપી. હાલો, આપણે હાઈટ આજે આપણે હાઈટ માપવાની.
મારે તો
ચાલો.
આવડા ટોટલ પાંચ ફૂટ નું છે.
अरे ये क्या, इसमें तो हाइट ही नहीं लिखी हुई है, क्या मापेगा यार?
આ પાંચ ફૂટ નું છે.
चल दूर रे थोड़ा।
પાંચ
ગજબ બેઇજ્જતી હે.
જો બાટલો પડ્યો હો ભાઈ, ઇંગ્લિશ નો. હા ભાઈ, બાટલો ફોડાયો તમે જો. નો ફૂટે, નો નો ફૂટે. ફોડતા આવડવું પડે ભલા માણા. અડી તો ગયો, ફૂટ્યો નહીં. અડી તો લાય છે તમારે બે થી, ફૂટતો નથી. કેમ થાય?
થાય ને.
એમથી બે થી ફૂટશે?
લાગતું ના બેથી કઈ થાય એમ.
કાંઈ ન થાય, તમારથી પાપડે ન ભાંગે. શું કેવું તમારું?
તો ખટાશ નડી જાય એ લાગે દેવત કાકા કે એમ.
પછી કે હું સાઈઝ પી ગયો તો મને કટાઈ નડી ગઈ.
મને ખટાશ નડી.
એને ફોડવાનો જ છે, પણ કાંઈક મોટો પાણો મળે પછી એને ફોડ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એ એ એ એ શું કરે શું કરે શું કરે?
गजब बेइज्जती है।
આયો પાડી દઉં ને.
પાડી જ દેવો છે.
અરે આજે પાડી દઉં.
તો માર ઓલો તો ન્યા ગયો એલા.
આ જીગુભાઈ આગળ લઈ ગયો. હા એમ.
હા તો પડે ભાઈ રેમ.
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર.
શું વાત કરે? ફોડ તો કેવાક ફોડે લેતો ફોડી નાખ્યો, એક ગાય ફોડી નાખ્યો પણ. હાલો જોડાયેલા રહ્યો, આગળ તમને પાછું કાંઈક બીજું બતાવી. હજી એક દોડ્યો આવે, જો દોડીને આવે છે. કોણ હોય કોને ખબર, પૂછવું પડશે.
સબસ્ક્રાઇબર લાગે.
આપણો સબસ્ક્રાઈબર લાગે. નામ બોલજે નામ. તમારું નામ શું છે ભાઈ?
ઘનશ્યામભાઈ.
હે, કયું ગામ?
ઘનશ્યામ.
હિપુ. હે, કયું ગામ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા
કેટલા દિવસ આવ્યો? હાસુ બોલજો, કેટલા દિવસ આવ્યો?
માં ના હું એક ગીને જ દેના.
એક દી એક દી.
હા
હાસુ બોલે તું.
એલા
આ વિડીયોમાં આપણે એક હજાર વ્યૂ અને આઠસો સબસ્ક્રાઈબ જોઈએ. આઠસો સબસ્ક્રાઈબમાં થોડાક જ ઘટે છે. એમ તો તમારા બધાનો સપોર્ટ તો છે જ તે, એનો કઈ વાંધો છે નહીં.
તમારો ફૂલ સપોર્ટ જોઈએ છે.
આ ગામ કેટલાય જોયું કોમેન્ટમાં કહેજો.
એ તો પેલા હથરા હથરા
સથરા થક ગયા લડકા, થક ગયા લગતા હે.
बहुत थक गया हूँ मैं.
તું ભાઈ થાકી ગયો?
કોણ હું કોણ કઈ થાકું એલા.
નહીં.
લે આ લે, આવડા તો થાકતા ને આપણે બે જ થાકી એવું છે ને
ના રે ના, હોય કે કોઈ ક્યાં થાકું.
તો હું
गजब बेइज्जती है।
આ તમારું ગામ કી દેખવી ભાઈ, શરીર જ એવું બનાવ્યું છે ને.
થાકું લે આમાં આમાં તો શું કરવું?
ઓય આ તમારું ગામ કી દેખવી રે.
આપણું ગામ છે હો ભાઈ.
એક
રમાઈ દાદરી કેટલા વાહ. નાનું તળાવ છે જો, નકર તળાવ જ આવ્યા આપણા ગામમાં. કેમ
હા હો,
આમાં કાંઈ ઘટે નહીં એમ તો કે પાછું. એટલે આ બધા કહેતા છે યુટ્યુબ વાળા, આ બધા નવા નવા કોણ આવ્યા તેને કહી દે તું.
ગામડા ને.
આ બધા દાડિયા છે બસો બસો વાળા, આ બધા દાડીઓ દે દે લાવ્યા, આવતા જ નતા હારા.
હા, જોઈ લે આ બધા બસ ભાઈ ભાઈ. હા, રિશ્વત.
ના આ તો આપણે આપણે બેઠક નો માણસ છે, આ આપણી બેઠક નો છે, એટલે આ દાડીઓ છે ખાલી આ બસો વાળો.
અલા એમી એલા સીધો ઓલા દાડિયા મારે આવું ને જાઉં હું તો.
હા તો જાઓ, કોણ ના પાડે? કા શું કેવું તારું?
ગાડી તું
કોણ ના પાડતા?
કોઈ નાનો પડે ભાઈ.
બસો રૂપિયા નહીં મળે તને, તારે જાવું હોય ને તો જા.
હા હોય, પૈસા નહીં મળે.
બસો રૂપિયા નહીં મળે ભાઈ, પછી કેતો બરાબર.
હાલ આવું તો આવું.
હા હા,
બસો ની ત્રણસો થાય તો જ આવું, નકર નહીં આવું.
ત્રણસો નહીં, ત્રણસો માં તું હારે.
गजब बेइज्जती है।
આ સાથે અમારો વ્લોગ થાય છે પૂરો. કેમ કે શું કરવું આગળ જઈને ક્યાંક ખબર નથી પડતી. તો મળીએ કાલ પછી નવા વ્લોગમાં. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.